તો નમસ્કાર મિત્રો, આજનો વિડીયો એકદમ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે અને જોરદાર બનવાનો છે. આ વાત મિત્રો તમે ક્યારેય નહીં જાણી હોય. મિત્રો, ભારતની અંદર એક એવું પણ સ્થળ છે જ્યાં કોઈ પણ છોકરો રહેતો નથી, ફક્ત ને ફક્ત એ ગામની અંદર છોકરીઓ જ રહે છે. જી હા મિત્રો, આ ગામનું નામ છે નોઈવાહુ કોર્ડીરો, જે ગામની અંદર બધો જ વહીવટ વ્યવહાર મહિલાઓ કરે છે. અને મિત્રો, અહીંયા એવું કહેવામાં આવે છે કે જે છોકરીઓ છે તે છોકરાઓ માટે ખૂબ જ તરસતી હોય છે, એટલે કે છોકરાઓ માટે મરતી હોય છે. જી હા મિત્રો, અહીંયા મિત્રો છોકરીઓ છે જે છોકરાઓ માટે શારીરિક સંબંધ બાંધવા માટે તૈયાર હોય છે, આવું મિત્રો જાણવામાં આવે છે. પરંતુ મિત્રો, એવી કોઈ વાત નથી. આ ગામ ફક્ત ને ફક્ત છોકરીઓનું છે. આ ગામની અંદર ચારસો જેટલી મહિલાઓ છે અને દસથી પંદર પુરુષો છે. તો મિત્રો, આ ગામનું નામ છે નોઈવાહુ કોડીડો. આ ગામ આવેલું છે બ્રાઝિલમાં. જી હા મિત્રો, અને અહીંયા બધો જ વહીવટ મહિલાઓ કરે છે.
તો મિત્રો, તમે પણ આ ગામની એકવાર શું મુલાકાત લેવા માંગો છો? જો હા, તો હવે તમારા મનની અંદર શું વિચાર આવી રહ્યો છે કે તમારે શાના માટે આ ગામની મુલાકાત લેવી છે? અને મિત્રો, આ કોઈ ફેક વિડીયો નથી, કારણ કે આ ગામની અંદર દસથી પંદર યુવા જ છે, બીજી બધી જ મહિલાઓ છે. અને આ ગામની અંદર જે પણ વહીવટ ચાલે છે, જે પણ ધારાઓ ચાલે છે, તે મિત્રો બધી જ મહિલાઓ દ્વારા કરવામાં આવે છે, એટલે કે છોકરીઓ સંભાળે છે. તો આવી જ સબસ્ક્રાઈબ કરવા લેજો ચેનલને અને વિડીયોને કરી લેજો લાઇક. બાકી મળશું એક નવા મજેદાર વિડીયો. ત્યાં સુધી આટલા સુધી વિડીયો જોતા જોતા આવી ગયા છો તો દિલથી ખૂબ ખૂબ આભાર. હવે ચેનલને સબસ્ક્રાઈબ કરવી હોય તો કરો, પરંતુ તમે જે હાઇપનું બટન છે તેના પર ક્લિક કરીને હાઇપનું બટન જરૂરથી આપી દેજો, તેથી તમને પણ ફાયદો, મને પણ ફાયદો. મળશું એક જોરદાર વિડીયો, ત્યાં સુધી બાય બાય.